મિત્રો, મીઠાઈ વેચવા તૈયાર થઈ જાવ, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી બારમાંથી સાત ભાગ્યશાળી રાશિઓ છે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે. હિન્દુ ધર્મમાં ભાદરવી પૂનમનો વિશેષ મહત્વ છે અને ભાદો પૂર્ણિમાના નામથી પણ જાણવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સત્યનારાયણ રૂપની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂરી થાય છે. ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. ભાદરવી પૂનમ સાથે જ શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય છે. આ ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે. નારદપુરા અનુસાર આ તિથિ પર ઉમામહેશ્વર વ્રત રાખવાની પણ પરંપરા છે. આ દિવસે દાન પુણ્ય કરવું ઘણું ફળદાય હોય છે. માન્યતા છે કે ભાદરવી પૂનમના દિવસે કરેલું પુણ્ય દાન ક્યારે ઓછું થતું નથી. આ અનંત હોય છે અને મૃત્યુ પછી પણ મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. ગંગા સ્નાન કરવાથી સાધકોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો તમારે આવું કરવું સંભાવના હોય તો ઘરમાં જ સ્નાનના પાણીમાં થોડો ગંગાજળ ફેરવીને સ્નાન ચોક્કસ કરવું જોઈએ. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રદેવની પૂજાનું પણ વિશેષ મહત્વ હોય છે. ચંદ્ર ઉદય થવાની સાથે ચંદ્રમાણી પૂજા ચોક્કસ કરવી જોઈએ. આ કરવાથી બધા દોષો અને પાપોથી મુક્તિ મળે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે ભાદરવી પૂનમ અઢાર સપ્ટેમ્બર બુધવારના દિવસે ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિનો આરંભ સત્તર સપ્ટેમ્બર બપોરે અગિયાર વાગ્યાના ચુમ્માલીસ મિનિટથી શરૂ થશે અને બીજા દિવસે અઢાર સપ્ટેમ્બર સવારે આઠ વાગ્યાને ચાર મિનિટ પર સમાપ્ત થશે. ભાદરવી પૂર્ણિમા પર ઘણા દુર્લભ સહયોગ પણ બની રહ્યા છે, સાથે જ ચંદ્રગ્રહણ પણ લાગી રહ્યું છે. એક આઠ સપ્ટેમ્બર ઉદય વ્યાપીની પૂર્ણિમા છે. સત્તર સપ્ટેમ્બર સૂર્ય ઉદયમાં ચૌદસ તિથિ હોવાથી આ દિવસે શ્રી અનંત ચતુર્થી વ્રત પૂજા થશે. સાથે જ ગણેશ પૂજા સમાપ્ત થઈને શ્રી ગણેશજીની મૂર્તિનું વિસર્જન પણ કરવામાં આવશે. કદલી રંભા વ્રત પણ સત્તર સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. આની સાથે પૂર્ણિમા વ્રત અને સત્યનારાયણ ભગવાન પૂજા વ્રત પણ સત્તર સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. પૂર્ણિમાનું જે સ્નાન અને દાન છે જે અઢાર સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે અને અઢાર સપ્ટેમ્બરથી જ શ્રાદ્ધ શરૂ થશે. મિત્રો, હવે જાણીશું તે ભાગ્યશાળી રાશિઓ વિશે જે આ ચંદ્રગ્રહણ પર માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત કરશે. મિત્રો, ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણને જ્યોતિષશાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે, કારણ કે રાહુ અને કેતુ સૂર્યને ગ્રાસશે છે, જેથી તેના કેટલાક નકારાત્મક પરિણામો જોવા મળે છે. પ્રકૃતિની સાથે જ માનવ જીવન પર પણ તેનો નકારાત્મક પ્રભાવો પડે છે, પરંતુ બધી જ રાશિઓને તેનો નકારાત્મક પરિણામ મળતો નથી, જ્યારે કેટલીક રાશિઓ માટે આ સમયે તેમનું ભાગ્ય ચમકાવાવાળો હોય છે. આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ કેટલીક રાશિઓ માટે ઘણું શુભ રહેવાનો છે.
સાથે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્રગ્રહણનો અશુભ પ્રભાવ કેટલીક રાશિઓ પર ચોક્કસ પડશે, ત્યાંથી જ તેઓએ સાવચેત રહેવાની જરૂર છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહણ તમારી રાશિના કયા ભાવમાં ઘટિત થશે તેના આધારે શુભ અને અશુભ પરિણામ મળે છે. તેથી જ તમે ચોક્કસ જાણી લો તમારી રાશિ પર આ ગ્રહણનો અસર કેવો થશે. વર્ષનું આ ગ્રહણ કુલ સાત રાશિઓના જીવનમાં મોટો બદલાવ લાવવા જઈ રહ્યો છે. આ ગ્રહણના શુભ પ્રભાવને કારણે તેમનો ભાગ્ય ઉદય થશે. આ ચંદ્રગ્રહણ પછી તેમના ધનમાં કેટલાક ગુના વૃદ્ધિ જોવા મળશે. સાથે જ પારિવારિક સંબંધ વધુ મજબૂત બની શકશે. સ્વાસ્થ્ય સાથે સંબંધિત પરેશાનીઓથી પણ મુક્તિ મળશે. જો કેટલાક વર્ષથી કોઈ કામ અટકેલું છે તો તેમાં પણ પ્રબળ સફળતા મળશે. આ ગ્રહણ કુલ સાત રાશિઓ પર શુભ પ્રભાવ નાખશે. આમાંથી કુલ બે રાશિઓના જાતકોને કરોડપતિ બનવાનો યોગ છે. જો ગ્રહણ દરમિયાન તમે તમારી રાશિ અનુસાર મંત્રનો જાપ કરો છો તો તમને અનેક ગણો લાભ પ્રાપ્ત થઈ શકે છે. ધ્યાન રાખો, ચંદ્રગ્રહણ દરમિયાન ગ્રહણનો પ્રકાશ તમારા ઘરમાં પ્રવેશ ન કરે તેને અશુભ માનવામાં આવે છે. સુતકાલ દરમિયાન વાદવિવાદ, ઝઘડા બિલકુલ પણ ન કરવા જોઈએ. જેટલું થઈ શકે આપણી વાણી પર સંયમ રાખો. ગ્રહણકાલ દરમિયાન કોઈને પણ શ્રાપ આપવો ન જોઈએ. આપણું મન ફક્ત ઈશ્વરની ભક્તિમાં લગાવવું જોઈએ, પરંતુ ભગવાનની મૂર્તિને સ્પર્શ ન કરવો. સૂતકકાલ દરમિયાન ભોજન રાંધવું અને ભોજન ખાવું વર્જિત માનવામાં આવે છે. તમે પહેલા જ ભોજન બનાવીને રાખો છો અને તેમાં તુલસીના બે પાંદડા ચોક્કસ નાખવા. આનાથી ભોજનમાં ચંદ્રગ્રહણનો નકારાત્મક પ્રભાવ પડતો નથી. ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઘરથી બહાર ન નીકળવું જોઈએ અને ખાસ કરીને ગ્રહણના દર્શન ભૂલથી પણ ન કરવા જોઈએ. આનાથી પેટમાં રહેલા બાળકને અશુભ પરિણામ ભોગવવું પડે છે. આ સાથે જ ગર્ભવતી મહિલાઓએ ધારવાળી વસ્તુઓ જેવી ચાકુ, છરીનો ઉપયોગ ન કરવો જોઈએ. ચાલો હવે વિસ્તારથી જાણીશું આ ચંદ્ર ગ્રહણ પર કઈ કઈ રાશિઓને પ્રભાવ પડશે અને ઉપાય માટે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના અગિયારમા ભાવમાં આ ગ્રહણ ઘટિત થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આ ગ્રહણ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહ્યું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાથી ઘણી મજબૂત થશે. કામકાજ અને વ્યાપારમાં ખૂબ તરફથી મળશે. કાર્યક્ષેત્રના નવા સ્ત્રોતો પ્રાપ્ત થશે. ચારો ભણીથી તમને ધન પ્રાપ્ત થશે. જો તમે નોકરી બદલવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. વધારે શુભ ફળ પ્રાપ્ત કરવા માટે તમારે ઓમ ગણપતિ નમઃ મંત્રનો ઉપચાર કરવો બીજી સૌથી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના દસમા ભાવમાં ગ્રહણ ઘટિત થશે, ત્યાંથી જ આ ગ્રહણ તમારા માટે શુભ સાબિત થવાનું છે. તમને ધન પ્રાપ્તિના ઘણા અવસર મળશે અને થોડાક પ્રયાસોમાં તમને કઈ અધિક ધનની પ્રાપ્તિ થશે. વ્યાપારમાં કઈ અધિક ગુણા વૃદ્ધિ જોવા મળશે, પરંતુ કાર્યસ્થળ પણ વાદવિવાદ થવાની સંભાવના છે, તેનાથી દૂર રહેવાની કોશિશ કરો. કોઈ પણ પ્રકારના વિવાદમાં પડવાની કોશિશ ન કરો. ગ્રહણ દરમિયાન તમારે ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્રીજી સૌથી વધુ ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નવમા ભાવમાં ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, તો આ ગ્રહણ તમારા માટે પણ શુભ સાબિત થવા જઈ રહ્યું છે. તમારી કોઈ મોટી સમસ્યાનો સમાધાન તમને મળી શકે છે. અટકેલું ધન પણ પરત મળવાની પૂરી સંભાવના છે. આ સમયે તમારા વ્યવસાયમાં અચાનક તેજી આવશે અને ધનનો આગમન થશે. વ્યાપાર કરી રહેલા જાતકોને પ્રત્યેક રૂપે ધનની પ્રાપ્તિ થશે. ચંદ્રગ્રહણના એક મહિના પછી તમને અચાનક ધન મળી શકે છે, તેથી તેને સંભાળીને રાખો. આ દરમિયાન તમારે ઓમગ્રણી સૂર્ય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ચોથી સૌથી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના ત્રીજા પરાક્રમ ભાવમાં આ ચંદ્રગ્રહણ ઘટિત થશે. તમારે માટે અગ્રહણ ખુશીઓ લઈને આવી રહ્યું છે. તમારા જીવન પર આ ગ્રહણનો ખૂબ જ શુભ અસર પડશે. તમારી સેહતમાં સુધારો થશે, વેપારમાં વૃદ્ધિ થશે. તમે જે પણ કાર્યમાં હાથ નાખશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ થશે, પતિ પત્નીના પ્રેમમાં સુધારો થશે. ઉદાહરણ તરીકે આ ગ્રહણનો શુભ પ્રભાવ દરેક ક્ષેત્રમાં તમને જોવા મળશે. આ ગ્રહણ દરમિયાન તમારે ઓમ શનિ સરાય નમઃ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. પાંચમી ભાગ્યશાળી રાશિ તુલા છે. તુલા રાશિના સાતમા ભાવમાં આ ગ્રહણ ઘડીક થશે. જે લોકોના લગ્નની વાત ચાલી રહી છે તેમ તેમને અડચણનો સામનો કરવો પડી શકે છે અને જે લોકો વિવાહિત છે તેમના વ્યવહારિક જીવનમાં તણાવને સ્થિતિ ઉત્પન્ન થવાની સંભાવના છે. કોઈ પણ કામ સાવધાનીથી કરો અને વધુ ખર્ચ કરવાથી બચો, કારણ કે આ દરમિયાન તમારી પાસે ધન તો આવશે પરંતુ ખર્ચા પણ વધી શકે છે. ચંદ્રગ્રહણ દરમિયાન ઓમ શુ શુક્રાય નમઃ મંત્રનો જાપ અધિક કરો. આગળની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના છઠ્ઠા ભાવમાં આ ચંદ્રગ્રહણ ઘટી જ થશે, તો આ ગ્રહણનો શુભ પ્રભાવ તમને પ્રાપ્ત થશે. તમારી આમદનીમાં વૃદ્ધિ થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિ કેટલીક ગુણા મજબૂત થશે. વૃશ્ચિક રાશિવાળા જેટલું અધિક પરિશ્રમ કરશે એટલો જ અધિક લાભ પ્રાપ્ત થશે. તમારા દ્વારા કરવામાં આવેલું કોઈ પણ કામ વ્યર્થ જશે નહીં. આ ગ્રહણના સુપ્રભાવને પ્રાપ્ત કરવા માટે તમારે ઓમ હ હનુમંતે નમઃ મંત્રનો ઉચ્ચાર કરો. ચાલો હવે વાત કરીએ ધનુરાશિ વિશે.
ધનુ રાશિના પંચમ ભાવમાં આ ગ્રહણ થવા જઈ રહ્યું છે, તો તમને આ ગ્રહણનો સામાન્ય પ્રભાવ જોવા મળશે, પરંતુ આ ચંદ્રગ્રહણમાં તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. આમ ધનીના નવા રસ્તાઓ ખોલવા જઈ રહ્યા છે, પરંતુ તમારે વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ. ગ્રહણ દરમિયાન શુભ ફળ પ્રાપ્ત કરવા માટે તમારે ઓમ બૃહસ્પતિ નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ચાલો હવે જાણીએ મેષ રાશિ પર ચંદ્રગ્રહણનો પ્રભાવ. મેષ રાશિ પર આ ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યો છે, તેથી જ તમારે વાદવિવાદ કરવાથી બચવું જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત વિશેષ ધ્યાન રાખવાની આવશ્યકતા છે. રૂપિયા પૈસાનો ખર્ચ વધુ વધી શકે છે, ત્યાંથી જ ફિઝુલ ખર્ચ કરવાનું ટાળો. તમારા મનને શાંત રાખવાનો પ્રયાસ કરો અને વધુ સમય તમારે તમારા જીવનસાથી સાથે વ્યતીત કરવો જોઈએ. તમને આધ્યાત્મિક તથા ધાર્મિક કાર્યોમાં સામેલ થવાનો અવસર મળશે. ચંદ્રગ્રહણ દરમિયાન તમારે હ હનુમતે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આગામી ભાગ્યશાળી રાશિ વૃષભ છે. તમારી રાશિના બારમા ભાવમાં આ ચંદ્રગ્રહણ ઘટી જ થશે, તો આ ચંદ્રગ્રહણ તમારા માટે વધુ શુભ રહેશે નથી, ત્યાંથી તમારે સતત રહેવાની જરૂર છે. ખાસ તમારે વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી પડશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં અડચણ આવી શકે છે, ત્યાંથી જ કોઈ નિર્ણય લેતા પહેલા વિચાર ચોક્કસ કરવો જોઈએ. આનાથી બચવા માટે તમારે ઓમ શ્રી શ્રી નમઃ મંત્રનો જાપ કરો અથવા માં લક્ષ્મીના કોઈ પણ મંત્રોનો જવાબ કરવો. આ મંત્રમાં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે છે. આ મંત્રના જાપ કરવાથી તમને આર્થિક નુકસાનનો સામનો કરવો પડશે નહીં. ગ્રહણ ચાર કલાક સુધી ચાલશે, તેથી જ તમારે આ ચાર કલાક મંત્ર જાપ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, તમારી રાશિ કઈ છે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો અને સાથે જ વિડિયો પસંદ આવે તો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.